પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા ભાજપ નેતા પર અંગત અદાવતમાં હુમલો કરાયો હોવાની ઘટના સામે આવી. લુણાવાડામાં ભાજપ યુવા મોરચાના પ્રમુખ પર કેટલાક ઇસમોનું ટોળું તૂટી પડ્યું. આ ઘટનામાં તેઓને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. મહીસાગર જિલ્લાના લુણાવાડામાં એક યુવતીને ભગાડવામાં મદદ કરી છે તેવી અંગત અદાવતમાં ભાજપ યુવા મોરચાના પ્રમુખ પ્રશાંત રાણા પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. કોટેજ ચોકડી પાસે 12થી 15 લોકોના ટોળાએ પ્રશાંત રાણા પર હુમલો કર્યો હતો, ત્યારે તેમને માથા અને કાનના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે આ મામલે મહીસાગર જિલ્લાના ડીવાયએસપી કમલેશ વસાવાએ જણાવ્યું કે અલગ અલગ સમાજના યુવક યુવતી ભાગી જવાના કેસમાં પ્રશાંત રાણાએ મદદ કરી હોવાની અદાવતમાં યુવતીના પરિવારજનોએ આ હુમલો કર્યો હતો. હુમલાખોરોએ પથ્થરથી માર મારીને પ્રશાંત રાણાને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. પ્રશાંત રાણાના ભાઈ આકાશ રાણાએ વચ્ચે પડીને બચાવ્યા હતા. ગંભીર ઇજાઓના કારણે પ્રશાંત રાણાને પ્રથમ લુણાવાડાની જનરલ હોસ્પિટલમાં અને ત્યારબાદ ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી. હાલમાં તેમને વધુ સારવાર માટે અમદાવાદની રેડિયસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા સહિત પાર્ટીના નેતાઓ અને કાર્યકરો હોસ્પિટલ પહોંચ્યા હતા. લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે તમામ આરોપીઓને પકડવાની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસ સીસીટીવી ફૂટેજની મદદથી અન્ય સંડોવાયેલા છે કે નહીં તેની પણ તપાસ કરી રહી છે.
ગઈકાલના રોજ લુણાવાડા ટાઉન વિસ્તારમાં કોટેજ ચોકડી પાસે અલગ અલગ સમાજના યુવક યુવતીઓ ભાગી ગયેલ હોય, જે અંગત અદાવત રાખીને યુવતીના પરિવાર દ્વારા પ્રશાંત રાણા, કે જેમણે આ યુવતીને ભગાડી જવામાં મદદ કરી હોય, એવી અંગત અદાવત રાખીને એમના પર હુમલો કરવામાં આવ્યો હતો. આશરે 12થી 15 માણસોનું ટોળું પ્રશાંત રાણા છે એમના પર હુમલો કર્યો. આ સમય દરમિયાન પ્રશાંત રાણાના ભાઈ આકાશ રાણા પહોંચી જઈને પ્રશાંત રાણાને બચાવી લીધેલા હતા, પરંતુ ત્યાં સુધીમાં એમને પથ્થરથી માથાના ભાગમાં મારીને ઈજા કરેલ હતી અને તેમજ એમને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. તો આ બાબતે લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે અને તમામ આરોપીઓને પકડી લેવાની કાર્યવાહી કરવામાં આવી છે.
સાહેબ, કેટલા આરોપીઓ વિરુદ્ધ આ બાબતે ફરિયાદ?
આશરે 12થી 15 આરોપીઓની ઇનિશિયલી ફરિયાદ આવી છે, પરંતુ પોલીસ સીસીટીવી કેમેરા દ્વારા તપાસ કરી રહી છે કે આમાં બીજા આરોપીઓ પણ છે કે નહીં.
મારું નામ આકાશ રાણા છે અને મારો ભાઈ કોટેજ ચોકડી પર, જેમ કે પ્રશાંત રાણા, લુણાવાડા નગર યુવા મોરચા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીમાં કામ કરે છે અને એ કોટેજ ચોકડી પર બેસેલો હતો અને અંગત અદાવતના કારણે 25-20નું જૂથનું ટોળું, અમુક ઈસમો આવીને કોટેજ ચોકડી પર મારા ભાઈને પ્રશાંત રાણાને ખૂબ માર્યો. અને ત્યારે હું રાજપૂત સમાજના વાડીમાં એક પ્રસંગ હતો ત્યાં જમવા બેઠેલો હતો, ત્યાં મને જાણ થઈ તો હું તરત દોડ્યો, છોડા પડ્યો તો ત્યારે મને પણ માર્યો અને એ લોકો 25-50નું ટોળું બહુ ગંભીર રીતે માર મારવામાં આવ્યા છે અમને બે ભાઈઓને. અને છોડાવવા માટે અમને ત્યાં આગળ પોલીસ સ્ટાફ પણ આવી ગયેલો હતો અને અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે અને અત્યારે સારવાર હેઠળ અમે સેફા હોસ્પિટલમાં આવેલા છે.
કોણ ઈસમો હતા અને કેમ હુમલો કરવામાં આવ્યો?
મુવાડા વિસ્તાર અને લુણાવાડાના અંદર મુવાડા વિસ્તાર અને જડાતીવાડના ઈસમો છે, જેમ કે કેતન ડોડિયાર છે, જડાતીવાડથી ભાર્ગવ પટેલિયા છે, એનો કેતન ડોડિયારનો ભાઈ વિષ્ણુ ડોડિયાર છે, એમ કરીને કંઈક 10-15 ઈસમો જે બધા છે, અમુકના નામ નહીં ખબર, એ બધા ઈસમો આવીને માર મારવામાં આવે છે.
ફરિયાદ આપી છે કે?
ફરિયાદ આપી છે પોલીસ સ્ટેશન અને ખોટી ખુરશી અને પથ્થરથી માર મારવામાં આવ્યો છે અને મારા મોટા ભાઈને કાનમાં સંભળાતું નથી એવો માર મારવામાં આવ્યો. ગંભીર ઈજા થઈ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.